નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. પશુ સંરક્ષણ અધિનિયમ તથા વાહન અને ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરી ભુજ જેલ ખાતે મોકલવામાં આવ્યા.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આરોપી અબ્દુલ ખાન ગગુભા રાઠોડની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભુજ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું આરોપીને મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન શેરા સૌરુ છાગુર ચૌહાણ નામક આરોપી, જેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભુજ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું આરોપીને મોકલી દેવામાં આવ્યો છે.